કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
હાથ પાસે તને પુણ્ય દાન કરવા,
હાથ આપ્યા છે તને પુણ્ય દાન કરવા.
આ ભેળું કરવાની તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે.
ભેળું કરવાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
પગ પાસે તને જાતરાયું કરવા,
પગ આપ્યા છે તને સાતરાયું કરવા.
હડિયા પાટીની તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે.
હળિયા પાટીની તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
એ કેવો અભાગ્યો છે રે, તને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
વે મુખ આપ્યું છે તને હરિ ગુણ ગાવા,
મુખ આપ્યું છે તને હરિ ગુણ ગાવા.
મારા તારાની તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે.
મારા તારાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને નો ફાવે.
એ કાન પાસે તને હરિ ગુણ સાંભળવા,
કાન આપ્યા છે તને હરિ ગુણ સાંભળવા.
નબળું સાંભળવાની ટેવ છે રે, તને સંગ નો ફાવે.
નબળું સાંભળવા તારી ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
વે કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
ઓ આખ્યું દીધી છે તને હરીને નિરખવા,
આંખું દીધી છે તને હરીને નિરખવા.
વા સકળ વકળ જોયાની ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે.
ચક્કળ બક્કળ જોયાની ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
વે કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
બોલો દશાવની.